મારું નામ છે જીતુભાઈ મેરણભાઈ મોરી, ગામ ગીરદડી, તાલુકો કોડીનાર. મેં આ મગફળીની અંદર બ્લેક બૂસ્ટરનો છંટકાવ કરેલ છે. તે પોપની અંદર ચાલીસ એમએલ નાખવાનું નાખવાનું હોય છે અને આનું રિઝલ્ટ મને સોલિડ મળેલ છે. અમારા ગામના ભવાની એગ્રોવાળા ભૂપતભાઈ જાદવ, તેમની એગ્રેથી મેં આ દવા લીધેલ છે અને આપણે આ બાજુમાં ઘાટવડ ગામની અંદર પણ સહયોગ અને વિકાસ એગ્રામાં પણ મળી શકે છે. સાત દિવસની અંદર આની અંદર વૃદ્ધિનો વિકાસ, અને મેં પહેલાં પણ ફોટા મોકલેલા હતા ભૂપતભાઈને અને સાત દિવસ પછી પણ ફોટા મોકલેલ છે, તેની અંદર મને સારું રિઝલ્ટ મળેલ છે. તો બ્લેક બૂસ્ટરનું કામ બહુ સારું છે અને રિઝલ્ટ પણ સાત દિવસની અંદર મળેલું છે. તમે જોઈ શકો છો.